નમસ્કાર dear YouTube family, welcome to our YouTube channel Bhavesh Makwana ન્યૂઝમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ એટલે કે ત્રેવીસ પાંચ બે હજાર ને પચીસ. તો પેન્શનરો માટે ખાસ જાણવા જોગ ઇન્ફોર્મેશન સામે આવી છે. તો મિત્રો, પહેલી જૂનથી બેંકમાં પેન્શન જમા કરાવવા માટે આ ત્રણ નિયમનું પાલન ફરજિયાત કરવું પડશે, નહીંતર આપોઆપ પેન્શન છે તે ગાયબ થઈ શકે છે મિત્રો. તો મિત્રો, કયું કામ છે તે કરવું પડશે અને ત્રણ નિયમ કયા છે તેની આજે આપણે વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો કેન્દ્ર સરકાર નવા વર્ષ એટલે કે બે હજાર છવ્વીસથી આઠમું પગાર પંચ લાગુ કરવા જઈ રહી છે. તો જાન્યુઆરી બે હજાર પચીસમાં પગાર પંચને મંજૂરી આપવામાં આવી હતી. તો આ દરમિયાન સરકારને કર્મચારીઓના સ્તરોને મર્જ કરવાનું સૂચન પણ કરવામાં આવ્યું હતું. તો એવી પણ અપેક્ષા છે કે પગાર પંચ બે પોઈન્ટ છ્યાસી સુધી ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરશે મિત્રો. તો મિત્રો, બે હજાર છવ્વીસથી આપ સૌ જાણો છો તેમ આઠમા પગાર પંચ છે તે લાગુ થવા જઈ રહ્યું છે. તો જાન્યુઆરી બે હજાર પચીસમાં આઠમા પગાર પંચને મંજૂરી પણ આપવામાં આવી હતી. તો આ દરમિયાન સરકારે જે કર્મચારીઓના સ્તરો છે, એટલે કે લેવલ છે સરકારી કર્મચારીઓના, તેને મર્જ કરવાનું સૂચન કરવામાં આવ્યું હતું. અને એવી પણ અપેક્ષા છે કે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર છે તે બે પોઈન્ટ છ્યાસી સુધી જઈ શકે છે મિત્રો. તો આને કારણે કેન્દ્રીય કર્મચારીઓનો પગાર રૂપિયા ચાલીસ હજારથી વધીને એક લાખ રૂપિયા થવાનો છે. જો પગાર, પેન્શન અને ભથ્થામાં સુધારો કરવામાં આવે તો પચાસ લાખથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને સિત્તેર લાખ પેન્શનરોને સીધો ફાયદો થશે મિત્રો. તો મિત્રો, હાલમાં જે કર્મચારી અને પેન્શનરનું પેન્શન ચાલીસ હજાર રૂપિયા છે તે વધીને એક લાખ રૂપિયા થઈ જવાનું છે. સાથે સાથે પગાર, પેન્શન અને ભથ્થાઓમાં પણ સુધારો કરવામાં આવશે અને તેના લીધે પચાસ લાખથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને સિત્તેર લાખ જેવા પેન્શનરોને ફાયદો થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો જાન્યુઆરી બે હજાર પચીસમાં પગાર પંચની રચના માટે મંજૂરી મળી હતી. તો પગાર પંચની રચના પછી તે પગાર અને પેન્શનમાં ગોઠવણનું મૂલ્યાંકન કરશે અને ફિટમેન્ટ ફેક્ટર અને લઘુત્તમ વેતન ધોરણ જેવા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરશે. તો કરોડો કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચના અમલીકરણની રાહ જોઈ રહ્યા છે. તો કર્મચારીઓને આશા છે કે આજની આર્થિક વાસ્તવિકતાઓ અનુસાર તેમાં ફેરફારો કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, જે કરોડો કર્મચારીઓ અને પેન્શનરો છે તે આઠમા પગાર પંચનો અમલ ક્યારે થાય તેની રાહ જોઈ રહ્યા છે અને કર્મચારીઓને આશા પણ છે કે આજની જે આર્થિક પરિસ્થિતિઓ છે તે અનુસાર તેમાં યોગ્ય ફેરફારો કરવામાં આવે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો સોળ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય મંત્રીમંડળે આઠમા પે કમિશનની રચનાને મંજૂરી આપી હતી, પરંતુ સરકારે હજુ સુધી આઠમા પગાર પંચ માટે સંદર્ભની શરતો પ્રકાશિત કરી નથી. તો બજેટ બે હજાર પચીસમાં કરદાતાઓ માટે ઘણી દરખાસ્તો અમલમાં આવી હતી, પરંતુ બજેટ દસ્તાવેજમાં આઠમા પગાર પંચના અમલીકરણમાં કેન્દ્ર સરકારને કેટલો ખર્ચ થશે તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો સ્ટાફ દરખાસ્તો મર્જ કરવામાં આવી છે. તો દરખાસ્ત રજૂ કરનારા વકીલો અને સ્ટાફે સરકારને વિવિધ પ્રકારના વિલીનીકરણ સૂચવ્યા હતા. તો નિષ્ણાતોના સૂચનોને આ સ્તરોને મર્જ કરવાનો સમાવેશ થાય છે. તો લેવલ એક અને લેવલ બે સાથે તેમજ લેવલ ત્રણને લેવલ ચાર સાથે અને લેવલ પાંચ અને લેવલ છ સાથે. તો હિમાયતીઓએ કહ્યું છે કે આનાથી નીચા પગાર ધોરણના કર્મચારીઓના પગારમાં વધારો થશે અને કારકિર્દી વૃદ્ધિની તકોને પણ પ્રોત્સાહન મળશે મિત્રો. તો આ મર્જનું મુખ્ય લક્ષ્ય શું છે તેની વાત કરીએ તો આ મર્જરનો ઉદ્દેશ હાલના પગાર વધારા અસમાનતાઓને દૂર કરવાનો અને વધુ પારદર્શક પગાર માળખું બનાવવાનો છે. તો હાલમાં લેવલ એક કર્મચારીઓનો માસિક પગાર અઢાર હજાર રૂપિયા છે, જ્યારે લેવલ બે કર્મચારીઓને ઓગણીસ હજાર નવસો રૂપિયા પગાર મળી રહ્યો છે. તો મર્જર પછી લેવલ વન કર્મચારીઓને વધુ લાભ મળશે, કારણ કે નવું પગાર માળખું આ રીતે શરૂ થશે. આ ઉપરાંત એવી અપેક્ષા છે કે આઠમું પગાર પંચ બે હજાર છવ્વીસ સુધીના ફિટમેન્ટ ફેક્ટરને લાગુ કરી શકે છે, જેને કારણે અંદાજિત સુધારેલ મૂળ પગાર વધીને રૂપિયા એકાવન હજાર ચારસો ને એંશી થવાની ધારણા છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવી જ માહિતી જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.